8 કલાકમાં 183 તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. સૌથી વધારે દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ જોવા મળ્યો. કલ્યાણપુરમાં અને ખંભાળિયામાં 6.2 ઇંચ વરસાદ થયો. માણાવદરમાં 4.2 ઇંચ, વિસાવદરમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો. મેંદરડામાં 4 ઇંચ, ધોરાજી, કાલાવડમાં 3.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. કેશોદ, વંથલી, નવસારીમાં 3 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. ગુજરાતના 11 જિલ્લાઓ માટે આજનો દિવસ ઘણો જ ભારે રહેશે, કારણ કે 4 વાગ્યા સુધી 11 જિલ્લામાં રેડ એલર્ટ છે. 11 જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેની અંદર કચ્છ, જામનગર, દ્વારકાનો સમાવેશ થાય છે. સાથે પોરબંદર, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, નવસારી, વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દાદરાનગર હવેલીમાં પણ આજે રેડ એલર્ટ છે. 11 જેટલા જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય જિલ્લાઓની વાત કરીએ કે જ્યાં ઓરેન્જ એલર્ટ છે, તો તેમાં બનાસકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, રાજકોટ, ભરૂચનો સમાવેશ થાય છે. ડાંગ, તાપી, નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢના માણાવદરમાં બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ. જૂનાગઢ સોમનાથ હાઈવે પર પાણી ભરાયા. વધાવી ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ખેતરો ખેતર નહીં પરંતુ તળાવ બન્યા હોય તેવી આ સ્થિતિના દ્રશ્યો સામે આવ્યા.
જુનાગઢ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં જાણે કે આભ ફાટી પડ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે જુનાગઢ સોમનાથ બાયપાસ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં ખાનપર અને વધાવી ગામ આવેલું છે. વધાવી ગામના ખેતરના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે જે ખેતરો છે તેની અંદર 1 ફૂટથી 1.5 ફૂટ જેટલું પાણી છે તે ખાસ કરીને ભરાઈ ચૂક્યું છે. અગાઉ 15 દિવસ અગાઉ જે ખેડૂતોએ વાવણી કરી હતી તો કેટલીક જગ્યાએ વાવણી કરવાની હજુ બાકી છે. ત્યારે આ દ્રશ્યો છે તે મેં આપને બતાવી રહ્યા છીએ. ન્યૂઝ 18 ગુજરાતીના માધ્યમથી એક્સક્લુઝિવ આ દ્રશ્યો જોઈ શકાય છે કે જુનાગઢ સોમનાથ બાયપાસ હાઈવે ઉપર જે વધાવી ગામ આવેલું છે ત્યારે હાઈવે ઉપર જે ખેતરો આવેલા છે, આ ખેતરોની અંદર 1થી 1.5 ફૂટ જેટલું પાણી ભરાઈ ચૂક્યું હોવાના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવ્યા છે. તો સાથોસાથ જુનાગઢની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાની અંદર હાલ અત્યારે 8 જેટલા રસ્તાઓ છે તે બંધ પડ્યા હોવાનું છે તે સામે આવ્યું છે. અંકિત પોપટ, ન્યૂઝ 18 ગુજરાતી, જુનાગઢ.
જૂનાગઢમાં માણાવદરમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ છે. માણાવદરના કોડવાવમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ભારે વરસાદના કારણે ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. સમગ્ર વિસ્તાર આખો બેટમાં ફેરવાઈ ચૂક્યો છે.
જૂનાગઢમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. આ વરસાદથી લોકોમાં ખુશી પણ છે, તો બીજી તરફ આ વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી છે. જૂનાગઢના હૃદય સમાન નરસિંહ મહેતા સરોવરમાં પાણી આવ્યું છે, પરંતુ પાણી આવતાની સાથે જ બ્યુટિફિકેશનના કામ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. નરસિંહ મહેતા સરોવર 2 વર્ષ બાદ પ્રથમ વખત નવા નીર આવ્યા અને જેના લીધે શહેરના આજે વિસ્તારમાં પાણીની સમસ્યા હલ થઈ જશે તેની લોકોને ખુશી છે. તો બીજી તરફ 60 કરોડના ખર્ચે ચાલતા સરોવરના કામ સામે આ વરસાદે અનેક સવાલો ઊભા કર્યા છે, કેમ કે જે સિમેન્ટ કોન્ક્રીટના કામ ચાલતા હતા તે અનેક જગ્યાએ ધરાશાયી થઈ ગયા હોવાનું દ્રશ્યોમાં સામે આવ્યું છે. જૂનાગઢથી આ તસવીરો આવી રહી છે નરસિંહ મહેતા સરોવરની, કે જેનું
જુનાગઢ શહેરની અંદર ગઈ મધ્યરાત્રિથી વરસાદે જે બેટિંગ કરતા ધમાકેદાર વરસાદ થયો હતો ને, સમગ્ર જિલ્લો જળબંબાકાર છે. હું જે હાલ જે આપને દ્રશ્યો બતાવી રહ્યો છું તે જુનાગઢની મધ્યમાં આવેલા નરસિંહ મહેતા સરોવરના છે કે જ્યાં 70 કરોડથી વધુના ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પણ હાલ વરસાદને લઈને આપ જોઈ શકો છો કે જે રોડ બનાવવામાં આવ્યા છે, જે પાળો બનાવવામાં આવ્યો છે, તે એક નરસિંહ મહેતા બ્યુટિફિકેશનનો એક ભાગ છે, તે પણ હાલ તૂટ્યો છે. અને ચાલુ વરસાદે પણ આપ જોઈ રહ્યા છો કે જે મજૂરો છે, જે કર્મચારીઓ છે તે કામ કરી રહ્યા છે. ત્યારે હાલ આ નરસિંહ મહેતા સરોવરની અંદર પાણી ભરાઈ ગયું છે. ત્યારે જે તંત્ર છે, જે મનપાના પદાધિકારીઓ છે તેનું કહેવાનું છે કે વરસાદને લઈ અને કોઈ કામ રોકવું નહીં, પણ હાલ આ વરસાદને લઈ અને કામ જે તે રોકાઈ ગયું છે. અને નરસિંહ મહેતા સરોવરની અંદર પણ 2 ફૂટથી વધારે પાણી આવી જતા જે બ્યુટિફિકેશનની વાત હતી, 70થી 80 કરોડ રૂપિયાના બ્યુટિફિકેશનની કામગીરી શરૂ હતી, ત્યારે આ કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અતુલ વ્યાસ, News18 Gujarati, Junagadh.
જૂનાગઢના વંથલી ગામ ખાતે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ પહોંચી. ખેતરોના ખેતર જેમાં પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળ્યા. વિશનાળાના પુલ પાસેના ખેતરો પાણીમાં ગરકાવ થયા. 6 ફૂટથી વધુ પાણી ખેતરોમાં ભરાયા છે. અંકિત પોપટ ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. અંકિત, જૂનાગઢ આખું પાણી પાણી થઈ ચૂક્યું છે, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી છે, ખેતરો આખા પાણીમાં ડૂબી ચૂક્યા છે. ખેડૂતો શું કહી રહ્યા છે, લોકોનું શું કહેવું છે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે મોડી રાતથી જુનાગઢ શહેર તેમજ જુનાગઢના ગ્રામ્ય પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. ભારેથી અતિભારે વરસાદ છે તે વરસ્યો છે અને તેના જ કારણે કેટલીક જગ્યાએ વરસાદ છે તે કાચા સોના સમાન ઉતર્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો કેટલાક તાલુકાની અંદર ખેતરોના ખેતર પાણીમાં છે તે ગરકાવ થઈ ચૂક્યા છે. હાલ અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ દ્રશ્યો છે માણાવદર રિવરફ્રન્ટના દ્રશ્યો છે. સ્થાનિકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, શું કહેશો, કયા પ્રકારનો વરસાદ ગઈકાલે મોડી રાતથી જોવા મળી રહ્યો છે?
મોડી રાત્રે 12 વાગ્યાથી અંદાજિત રાતનો વરસાદ ચાલુ હતો કન્ટિન્યુ. અત્યારે લગભગ 12થી 14 ઇંચની આસપાસ વરસાદ હશે એવું એ મારું માનવું છે. હજી પાકી માહિતી મળેલી નથી ને વરસાદ બહુ સારો થઈ ગયો છે.
ખાસ કરીને અનેક ગામડાઓ છે જે સંપર્ક વિહોણા થઈ ચુક્યા હોવાની પણ માહિતી મળી રહી છે, શું કહેશો આ વિશે?
હા, એ વાત સાચી છે, કારણ કે આ બધો પાણીનો ફ્લો ઓલરેડી બધું ઘેડ વિસ્તારમાં જતો હોય છે ને ત્યાં અત્યારે ઘેડ વિસ્તાર એક એવી વસ્તુ છે કે જળબંબાકાર ઓલરેડી દર વર્ષે થાય જ છે, કારણ કે પાણી બધું ભાદર નદીમાંથી જતું હોય છે, ડેમ ટૂંકમાં નદી છે એ પાણીને લેતું ન હોય એટલે ઓવરફ્લો થઈને બધું ગામડા વિસ્તારમાં પાણી ફરી વળે.
ખાસ કરીને રિવરફ્રન્ટ પાસે જે પાણી જોવા મળી રહ્યું છે, આ કયા ડેમનું પાણી છે તે આવતું હોય છે અને પાણીની સપાટી શું આનાથી પણ ઊંચી જોવા મળતી હોય છે?
ના, સપાટી તો મેજોરિટી એટલી જ જોવા મળતી હોય છે. ઉપર ચેક ડેમ છે, એને હિસાબે આ બધું પાણી અહીંયા ભરેલું રહે છે ને આ નેક્સ્ટ યર ટૂંકમાં હમણાં જ બનાવેલો છે રિવરફ્રન્ટ, બહુ સારું કામકાજ કરેલું છે બધું. ને આ ઉપરવાસથી પાણી આવે છે, આ બધું છે ને ખારા ડેમમાં પાણી જાય છે.
ચોક્કસ, તો આ જે પાણી છે તે ખારા ડેમમાં જાય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે મોડી રાત.
બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ. વધુ કેટલીક તસવીરો રાજકોટથી. ઉપલેટામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી લાઠ ગામ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. 8 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ અહીંયા વરસ્યો છે. લાઠ ગામમાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લાઠ ગામથી ઉપલેટા તરફ જતા કોઝવે પાણીમાં ગરકાવ થયા છે. ખેતરો પણ વરસાદી પાણીથી તરબતર થઈ ગયા છે. કોઝવે પર પાણીનો ભારે પ્રવાહ વહેતો હોવાના કારણે વાહન વ્યવહાર પણ અહીંયા ખોરવાયો છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદની આ તસવીરો પણ કેટલીક સામે આવી. રસ્તા પર નદી વહેતી હોય તેવી આ તસવીરો સામે આવી છે. ભાતિયા ગામમાં બજારોમાં ધસમસતા પૂર જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને જેના પગલે ભારે હાલાકી વેઠવવી પડી છે. દ્વારકામાં જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, મુકુંદ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે, તેમની પાસે જઈશું અને વધુ માહિતી મેળવીશું. મુકુંદ, જે રીતે વરસાદી માહોલ